છે એનું અજ્ઞાનનું પરિણામ છે. અજ્ઞાન છે એને લીધે રિએક્શન છે. અને જો આપણી અંદર જ્ઞાનનો પ્રકાશ થાય, એટલે જ્ઞાનનો પ્રકાશ થશે કેવી રીતે? તો કે જ્ઞાનનો પ્રકાશ છે એ વર્તમાન દ્વારા થશે. પ્રકૃતિ છે, પરમાત્મા છે એ વર્તમાનમાં છે, પરિસ્થિતિ છે એ વર્તમાનમાં છે, સંજોગો છે એ વર્તમાનમાં છે, અનુકૂળતા છે એ વર્તમાનમાં છે, પ્રતિકૂળતા છે એ વર્તમાનમાં. એટલે આ બધું વર્તમાનમાં છે અને હું ભૂત અને ભવિષ્યમાં છું. એટલે આ વર્તમાન હારે, આ વર્તમાન એટલે ભગવાન છે. જે બની રહ્યું છે, જે ઘટના છે, જે વાતાવરણ છે, જે વ્યક્તિઓને મિલન થાય છે, જુદાઈ થાય છે, કોઈ વસ્તુ મળે છે, કોઈ વસ્તુ જતી રહે છે, દેહ મળે છે, દેહ જતો રહે છે, કોઈ રોગ આવે છે, આ બધી જે વસ્તુ છે એ બધી વસ્તુ એના પોતાના કાર્યકારણથી આવે છે. અને કાર્યકારણથી આવેલી હોવાથી એ પરમાત્માની ઇન્ટેલિજન્સ છે ને એ વર્તમાન છે. હવે આ વર્તમાન સાથે હું ભળી જાઉં તો પરમાત્મા છે રૂપે છે અને હું છે રૂપે થાવ, એટલે મારું અને પરમાત્માનું મિલન શરૂ થયું. હવે હું જો કોઈ ઘટના આવે ને હું ઘટનાનો વિરોધ કરું એટલે પરમાત્માથી જુદો પડું, પરમાત્માની ઇન્ટેલિજન્સથી જુદો પડું, તથ્યનો અનાદર કરું. પરમાત્માએ જે મને ભેટ આપી છે, જે પ્રસાદ આપેલો છે, જે સંકેત કરેલો છે કે જેના દ્વારા હું ઉત્ક્રાંતિ કરી શકું, ચાહે દુઃખ હોય તો ભલે, ચાહે સુખ હોય તો ભલે, શરીરની પીડા હોય તો ભલે, જન્મ હોય તો ભલે, મરણ હોય તો પણ, પણ પરમાત્માનો સંદેશો છે કે આપણે આ શાંતિને, આપણે પ્રેમને, આપણે આનંદને પામવાનું છે. અને એ પામવા માટે શું કરવાનું છે કે આ રિએક્શનનું અને સ્વાર્થનું જે કેન્દ્ર છે ને એમાંથી આપણે બહાર નીકળી જવાનું. અહંકારનું જે કેન્દ્ર છે એમાંથી બહાર નીકળવાનું. અહંકાર ન હોય તો કોણ રિએક્શન કરે? અહંકાર છે એટલે રિએક્શન છે. એટલે અહંકાર છે એ જો પરમાત્માને શરણે જાય, કુદરતને શરણે જાય, સમષ્ટિને શરણે જાય, આ પરમાત્માનું જે રૂપ છે એને શરણે જાય, તો પછી રિએક્શન છે એ બંધ થઈ જાય.